ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. મહારાષ્ટ્રમાં વોટ જેહાદ માટે Gujarat નું સો કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે. મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી ચાલી રહી છે, તેનો પ્રચાર પણ ખૂબ જોરશોરથી થયો. મિત્રો, ચૂંટણી વખતે જ માલેગાંવની બેંકમાં બેરોજગાર યુવકોના ખાતામાં એકસો પચીસ કરોડની લેવડ દેવડ થઈ છે, ત્યાં ઈડીના દરોડા પણ છે. વિમાન કંપનીની બોઈંગ સત્તર હજાર કર્મચારીઓની હકાલપટ્ટી કરવામાં આવશે. દિલ્હીમાં સતત બીજા દિવસે પ્રદૂષણ ગંભીર શ્રેણીમાં છે. ધોરણ પાંચ સુધીના ક્લાસ હવે ઓનલાઈન ચાલશે. અંજના હોસ્પિટલમાં ગેરરીતિની આશંકાથી કોર્પોરેશન તપાસ કરી રહ્યું છે. સારવારમાં બેદરકારી, જેમાં ડોક્ટરો બે વર્ષ માટે સસ્પેન્ડ થઈ શકે છે. ખ્યાતિ હોસ્પિટલમાં પીએમ જય હેઠળ થયેલી તમામ સર્જરીની તપાસ કરાશે. ખાલિસ્તાનીઓનું નવું કારસ્તાન, કેનેડા અમારું, ગોરાઓ ઇંગ્લેન્ડ ભાગે. આજે ભારતને સતત પાંચમી ટી ટ્વેન્ટી શ્રેણી જીતવાની તક, સાઉથ આફ્રિકાને બે બરોબરી મેળવવાની આશા છે. ઇઝરાયલ સામે આરબ વર્લ્ડની એકતાથી વધતું વિશ્વનું જોખમ. વૃદ્ધના ગુપ્તાંગ પર ચપ્પુ મારી વીસ વર્ષની યુવતીએ આબરૂ બચાવી. ગેમિંગ એપ દ્વારા સગીરાનો સંપર્ક કરીને મહારાષ્ટ્રનો વિધર્મી યુવક તેને ભગાડી ગયો. ભારત અને સ્પેનના પીએમને આવકારવા ચાલીસ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો. કોર્પોરેશનની ચૂંટણીઓની તૈયારીઓ શરૂ. બક્ષીપંચના એકવીસ બેઠક, જેમાં આડત્રીસ મહિલા અનામત છે. આજે ભગવાન નરસિંહજીનો વરઘોડો નીકળશે. તુલસીવાડીમાં વિવાહ સંપન્ન થશે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. હવે કલેક્ટરોને પાંચ કરોડ સુધીની કિંમતની જમીન બિનખેતી કરવાની સત્તા અપાઈ છે. વોટને બદલે રોકડના મામલે ઈડીની તવાઈ. મહારાષ્ટ્ર અને Gujarat માં ત્રેવીસ સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા છે. પાલિકાના ડ્રાઈવરનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં વાહનની ટાંકીમાંથી પાઇપ નાખી ડીઝલ ચોરી કરતા ઝડપાયા છે. કટારિયા ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાંથી સાત કારવા જપ્ત કરવામાં આવ્યા છે. ભારત અને સ્પેનના પીએમ જ્યારે Vadodara પધાર્યા ત્યારે તે કાર્યક્રમ પાછળ ચાલીસ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. પાદરામાં ઘરમાં બોલાવી છેડતીનો પ્રયાસ કરનાર સાહીઠ વર્ષના વૃદ્ધના ગુપ્તાંગ પર યુવતીએ ચક્કુ માર્યું. બાંગ્લાદેશમાં નેવું ટકા મુસ્લિમો હોવાથી બંધારણમાં ધર્મ ધર્મનિરપેક્ષ શબ્દ દૂર થશે.
ખ્યાતિના ડોક્ટર પટોલિયાની રાજકોટની હોસ્પિટલમાં ત્રણ સર્જરી, ઓપીડી રદ કરાઈ છે. ગીરમાં અમદાવાદ રાજકોટના રોકાણકારોએ બ્રેક મારી છે. સેંકડો સોદા રદ થવાના એ અણી પર છે. મહિલાઓની આંતરરાષ્ટ્રીય મેચ, નવા ક્રિકેટ સ્ટેડિયમનું મુહૂર્ત. અંજના હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ દર્દીને બિનજરૂરી ઓક્સિજન માસ્ક પહેરાવવામાં આવ્યા છે. સમા સાવલી રોડનું સિદ્ધાર્થ એનેક્સી કોમ્પ્લેક્સમાં આગ બાગ બાદ બંધ થયું છે. નવા વાયરિંગ બાદ જ પરવાનગી આપવામાં આવશે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. મણિપુરના છ પોલીસ મથકની હદમાં ફરીથી આફસ્પાનો કાયદો અમલી. રાજસ્થાનમાં અપક્ષ ધારાસભ્યએ એસડીએમને તમાચો મારી દીધા પછી ભારે તણાવ. કોમલ અને તેની માતા હેરિયર કારમાં બેસી આંકલાવ બાદ ઇકોમાં ભાવનગર ભાગ્યા હતા. અધિકારીઓ અમારું સાંભળતા જ નથી, સ્થાયીની બેઠકમાં સભ્યોનો બળાપો. આજે શહેરમાં ભગવાન નરસિંહજીનો વરઘોડો નીકળશે. અમેરિકા અને કેનેડામાં યુનિવર્સિટીની ફી ભરવાનું કહી બે ઠગે રૂપિયા બાવીસ પોઈન્ટ પચાસ લાખ ખંખેર્યા છે. ભાયલીમાં વરસાદી કાસની દુર્દશા, ગંદકી અને કચરાના ઢગલાના કારણે રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત છે. ડીઝલ ચોરીમાં બે આરોપીઓના એક દિવસના રિમાન્ડ મંજૂર. ખાલિસ્તાની અલગતાવાદી અર્શ દલ્લાની ધરપકડ બાદ ભારત કેનેડા પાસે તેના પ્રત્યાર્પણની માંગ કરાશે. દાહોદ રેલવે મંડળ દ્વારા યોજનારી ચૂંટણી અંગે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હીમાં આજથી મિની લોકડાઉન જેવી પરિસ્થિતિ છે. કોંગ્રેસ હંમેશા અનામતનો વિરોધ કરી દેશના વિકાસની વિરુદ્ધ, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી તરફથી આ નિવેદન સામે આવ્યું છે. દંડક બાળ શુક્લાના ડ્રીમ પ્રોજેક્ટના પ્રથમ કામને સ્થાયી સમિતિના બહુમતી સભ્યોએ પરત મોકલતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ઓક્સિજન માસ્ક પહેરવાની પહેરાવીને ફોટો પાડ્યો, આયુષ્યમાન કાર્ડના પોર્ટલ પર અપલોડ કર્યો. અનેક હોસ્પિટલો હવે ચર્ચામાં છે. ભાયલી રેપકાંડમાં શનિવારથી ફાસ્ટ્રેક કોર્ટમાં ટ્રાયલ શરૂ. દાહોદ જિલ્લામાં માઇગ્રેશનનો મુદ્દો યથાવત છે. ખ્યાતિકાંડમાં લોકોના જીવ સાથે ખેલનાર ડોક્ટર પ્રશાંત વણઝીરાણી ધરપકડ. બે યુવતીનો ભોગ લેનાર આગની ઘટનામાં સ્પા અને જીમ સંચાલકોમાં સંચાલકો બે દિવસના રિમાન્ડ પર છે. મહીસાગર જિલ્લામાં ડાયાબિટીસ મુક્ત Gujarat અભિયાન અંતર્ગત યોગ શિબિરનો પ્રારંભ થયો છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. પ્રદૂષિત દિલ્હી ગેસ ચેમ્બરમાં ફેરવાયું છે, સ્કૂલો બંધ.
ઓક્ટોબરમાં ઈટોલ કનેક્શનની આવક છ હજાર કરોડને પાર થઈ છે. મધરાતે તુલસીવાડી ખાતે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ સાથે ભગવાનના લગ્ન સંપન્ન થશે. માતા પુત્રીએ મેસેજીસ ડિલીટ કર્યા, રિકવર કરવા ફોન એફએસએલમાં મોકલવામાં આવશે. કોંગ્રેસ ઔરંગઝેબના વિચારોનો પ્રચાર કરી રહી છે, પીએમ મોદી તરફથી એક નિવેદન સામે આવ્યું છે. ફણસવીરના પત્ની અંગે કનૈયાની વાંધાજનક ટિપ્પણીથી ભારે વિવાદ સર્જાયો છે. કાગળ પર દોરેલો દીવો પ્રકાશ ન આપે, સત્યતા સમજવી જરૂરી છે, પૂજ્ય દીપક ભાઈનું આ નિવેદન સામે આવ્યું છે. વિકાસના કામ પહેલા કરો, લાલકોટ મ્યુઝિયમ પાછળ રૂપિયા તેત્રીસ કરોડના ખર્ચનો મતલબ જ નથી. રિફાઇનરીમાં એફએસએલની ટીમે ગેસ માસ્ક, ફાયર સૂટ પહેરી હવે તપાસ કરી છે. ભાયલીની અંજના હોસ્પિટલ પર આઈસીયુના દર્દીના આક્ષેપ. હવે કે Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પ્રિયંકા ગાંધીએ દિલ્હીને કહ્યું ગેસ ચેમ્બર, વાયનાડની હવા સુંદર છે. થરાદમાં આવેલી ખાનગી હોસ્પિટલોમાં આયુષ્યમાન કાર્ડમાં ગેરરીતિ થતી હોય હોવાની રાય છે. સ્પંદન હોસ્પિટલની બહાર મેડિકલ વેસ્ટેજથી આમ જનતાના સ્વાસ્થ્ય સાથે તોળાતું સંકટ સામે આવ્યું છે. ભાજપ કોંગ્રેસ નેતાઓના પ્રતિષ્ઠાના જંગ વચ્ચે કયા નેતાઓનું કદ વધશે, કોનું પત્તું કપાશે, એક મોટો પ્રશ્નાર્થ. માર્કો જેન્સને ભારત વિરુદ્ધ માત્ર પંદર બોલમાં પોતાની અડધી સદી પૂરી કરી હતી. સિંગ ઇઝ કિંગમાં અક્ષય કુમારનું સ્થાન રણવીર સિંહ લઈ શકે છે. પ્રભાસે રૂપિયા છસો કરોડમાં ત્રણ ફિલ્મ સાઇન કરી છે.